તમારે તૈયાર નહીં થવાનું? <laughs> પરસાદી લેવા જબલું ગોતો છો? બા હાટું લેતો આવવાનું કેતો, એટલે જબલું ને એવું બધું લઈ લે, ઓલું હાથમાં લાવવું ન પડે. અને આપણે પણ સરસ મજાના એમ કહેવાય કે તૈયાર થઈ જશે. કેવી લાગે સાડી?
મસ્ત. શિવાની બેન ને પણ બહુ ઉતાવળ છે જવાની.
હવે અમે તૈયાર થઈ જઈએ છીએ ને હાલતું થવાનું છે ને શિવાની બેન ગાડીમાં બેસી હોત અને ગયા છે. હવે રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ છીએ અને આજે થઈ ગયું છે બીજું નોરતું અને આપણે આવતા રહીએ છીએ ગાને ને કૂતરાને રોટલી દેવા માટે. એટલે હવે ગાને ને કૂતરાને આપણે રોટલી દઈ દેવી અને શિવાની બેન આજે પણ જાગી ગયા છે. હવે આવું ટાણું થાય એટલે જાગી જાય. પેલા કૂતરાની રોટલી આપણે મૂકતા આવી અને પછી ગાને રોટલી દઈ દઈશું. એટલે અહીંયા પડી છે એટલે બે ભેગા ભેગ મૂકી દેવી. હજી કૂતરો આવ્યો નથી લાગતો, નકર તો તરત જ રોટલી ખાઈ જાય. હવે ગાની રોટલી, ગા આમ ફરીને બેઠી છે, લગભગ ખબર નથી લાગતી. ઓ, ખબર પડી ગઈ, જો ફરી ગઈ. રોટલીની સુગંધ આવવા મળે એટલે તરત જ આમથી આમ આમથી મારવા મળે. એટલે રોટલી દેવાઈ ગઈ અને આપણે શિરામણ ને એવું બધું કમ્પ્લીટ થઈ જશે, પણ થોડું ઘણું ઘરકામ હોય ને શિવાને બેન જાગે એટલે થોડુંક એકાદા એને રાખતા જાય ને એકાદા કામ કરતા જાય. ન તારે જો વાણિયા હતા ને ઉડવા માંડ્યા, ક્યાં ક્યાં જાય છે જો. એમ થાય કે તડકી નીકળે ને વરસાદની, વરસાદ વયો જાય પછી આવા રીતના કાંઈક વાણિયા હોય એ ઉડે. એટલે આમાં ઘણા કેટલા મારા ઘરે અત્યારે ઉડે છે. હવે જો પાસે પાસે આવતા જાય, હવે ટુકડા ટુકડા ને વયા જાય પાછા. એમ કઈ કરે નહીં, પણ આટલામાં ઉડા જ રાખે છે, નકરા જ આ બાજુ ઉડે છે. શિવાની બેનના પપ્પાએ બહુ જ ગરબા લીધા, બહુ જ રાસ લીધો ને ત્યાં થાકી ગયા ને ઊભા નથી થઈ શકતા ખાટલામાંથી. એટલા બધા રાસ લીધા ને. દી ક્યાં ઠેર આવ્યો છે? ક્યાં દી આવ્યો છે? પડદા આડા કરવા પડ્યા, તડકો મોઢા પર આવી ગયો, ત્યારે માન માન જઈ ગયા. નવરાત્રીમાં તો બધે અમે આમ જ થતું હશે કે મોડા મોડા જાગે બધા, કેમ કે મોડા સુધી હુતા ન હોય એટલે અડધી રાત સુધી હંધાઈ જાગતા હોય નવરાત્રી હોય એટલે. અને પછી સવાર સવારમાં એમ કહેવાય કે કોઈ હબદેરણ જાગે જ નહીં, એટલે જાગો જાગો એમ જ કરવાનું. અને ચા પાણી પણ ઠરી ગયા છે અને હવે ફરીને પાછા ચા બનાવ. ગેસ માથે મૂકી દીધો છે ચા, એટલે હમણાં ઘડીક વારમાં પાકી જશે. એટલે હવે ગેસ છે એટલે વાર ન લાગે, એમ કહેવાય કે ઉતાવળ હોય તો ઘડીક વારમાં ચા પાકી જાય. તો થોડોક ધીમો ગેસ રાખ્યો છે. નાની એવી તપેલી છે ને ઉભરાઈ ન જાય એટલે. અને કેવી નવી તપેલી આપણે કાઢી છે સરસ મજાની સ્પેશિયલ, એમ કહેવાય કે ચા માટે. ઝાઝા જણાનો ચા હોય તો મોટી તપેલી, પણ થોડાક જણા હોય તો આ તપેલીમાં ચા કમ્પ્લીટ થઈ જાય. અને શિવાનીના પપ્પા પીસી બીસી કરે ને કે આપણે સરસ મજાનો ચા પાકી જાય. તો હવે બધાએ ચા પાણી પી લીધા ને બધાય નવરા થઈ જશે. અને વસના મમ્મી ગયા હતા બાળ મંદિર, એટલે એને બાળ મંદિરે જવાનું હતું. એટલે બીપીને એવું બધું મપાવવાની એમ કાંઈક જવાનું હોય તો બહુ ખબર નથી, આપણે જતા હતા એટલે એવું થોડી ઘણી ખબર છે. એટલે હવે તેમ કહેવાય કે રોજે રોજ જવાનું કાં થોડાક દિવસે જ જવાનું હોય. એટલે બાળ મંદિરેથી ને વહી આવ્યા. <laughs> હું કીધું આજકાલ બીપી ને એવું શું આવ્યું? બીપી માપે એ વધઘટ જરાય નહીં, નોર્મલ જ તે. વજન નતો કર્યો આજકાલ. ઠેક મહિના ને મહિના વજન કરે. હજી તમે સાંજે બીપી મપાવા ગયા હતા ને, એટલે સાંજે શું આવી હતી એમાં કઈ ફેર નથી માપી, એટલે અત્યારે ગયા પાછા. ઠેક બીપીમાં કઈ વાંધો નથી ને? ઠેક બીજો તો કાંઈ વાંધો નહીં, બધું નોર્મલ જ તે. ઠેક તે સારું લ્યો. એટલે છે ને એમ કહેવાય કે હવે ટાઈમ ટુકડો આવતો જાય એટલે ડિલિવરીનો, એટલે એમ કે કે તમે બીપી મપાવી જાયજો. એટલે બીપીને આમ કે વધઘટ આવતી હોય તો ક્યારેક કેવડાવો, પણ બીપી તો નોર્મલ માપે જ આવે છે, મીડિયમ, એટલે કઈ ઉપાધિ જેવું નથી. અને વંશભાઈ મારે ઉઠીને શિવાની બેનને રમાડે છે. નહીં નહીં, વંશ આમ જો તો કેમ કરે છે. અને શિવાની બેન નકટર નહીં મોઢામાં નાખવાનું, એવું જ બધું પકડી લે ને જો હવે દેશે નહીં.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે થઈ ગયું છે બીજું નોરતું. એટલે એમ કહેવાય કે નવરાત્રિમાં તો આમ એકો એકો દિવસ ઓછા થતા જાય ને એટલે એમ બહુ મજા ન આવે. એમ થાય કે હજી ઘણા દિવસો આવતા જ એમ થાય એક નોરતું તો કેમ વહી ગયું એની ખબર પણ ન રહે ને આજે થઈ ગયું બીજું નોરતું. અને આપણે તો એમ કહેવાય કે નવરાત્રિ હાલતી હોય એટલે તો મઢે એમ કહેવાય કાંક ને કાંક કામકાજ હોય તો એની તૈયારીમાં હોય. અને અત્યારે તો એમ કહેવાય કે આપણે મઢે કામકાજમાં તો એમ કહેવાય કે જે આપણે ધજા ચડાવવાનો જે થાંભલો આવે એનું બધું કામકાજ હાલે છે. ને આપણે તો એવી બધી આડાહાવળી કાંક કામગીરી હાલતી હોય, પણ આ ઘરે હવે નવરાત્રી વિશે કેવી તૈયારી હાલે છે એના વિશે આપણે થોડુંક અહીંયા જાણ્યું. પણ અત્યારે તો અહીંયા પોરો ખાવાનું કામકાજ હાલતું એવું લાગે.
પોરો નથી ખાવાનો, ફટાફટ જવાનું છે ખડ લેવા. કેમ કે ઢોર માલું ને બધું હબ કામ થઈ જાય, ઘર કામ હબ થઈ જાય, તો હબ છૂટા થાય, હબ ગામમાં સાંજે જાય.
<laughs>
એટલે બા ખડ લેવા જતા રહ્યા છે ને મારે પણ ખડ લેવા જવાનું છે. કેમ કે આખો દિવસ એમ કે ઢોર માલ ને એ બધી નીંદ પૂળો થઈ ગયું હોય, લેવાઈ ગઈ હોય, અને પછી હબ નવરા થઈ જાય ને તો વાળું કરીને આપણે પછી હબ મઢે જવાનું હોય, એ ઉતાવળ હોય, તાણે તો જવું પડે.
એટલે એમ કહેવાય કે અત્યારે એમ કહેવાય કે વાળું પાણીમાં ને એમાં વહેલી બધી બનાવવાની શરૂઆત થઈ જતી હોય, કેમ કે હબ વાળું પાણી કરીને નવરા થઈ જાય હબ ગામમાં જાવી. અને નવરાત્રી હાલતી હોય એટલે ગામમાં જવાની કાંક મજા જ અલગ હોય. અમારા મઢે આજ જઈશું આપણે અને ના માતાજીની ને એવી બધી આરતી થતી હોય. આજે આપણે એવું શૂટિંગ કરશું ને પ્રસાદી ને એવું બધું આપતા અને આખો મઢ એમ કહેવાય કે માણસોથી ભરપૂર હોય.
ભરપૂર હોય. મઢે જાવ ને એટલે આમ આનંદ એટલો આવે. અને શિવાની બેનને પણ બહુ જ આનંદ આવે છે. અમે કાલે પણ ગયા હતા અને આજે પણ જવાના છે, પણ આજે તમને બધાને અમારો મઠ પણ બતાવશું ને માતાજીના પણ દર્શન કરાવશું.
અને તો કાલે આવી હતી તો મઢનું આમ સજાવટ કેવી હતી એ મને કહેતો.
મને તો બહુ જ આનંદ આવશે. એમ તો કશે ઘરે રહેવું જ ન ગમે, આ હબ કામ થઈ જાય ને એટલે મને એમ થાય કે નવે નવ દિવસ મારે ગામમાં જાવું છે ને જાવું છે. અને હું પોરે જતી હતી ને ઓણે મારે બધા નવે નવ જમણ જવું જ છે. અને શિવાની બેનને પણ લઈ જઈશું અને ત્યાં જાવ ને એટલે બહુ આનંદ આવે. આમ આરતી કરે અને પછી પ્રસાદી ખાવાની પણ બહુ મજા આવે.
પણ મેં પૂછ્યું એનો જવાબ તો તે આપ્યો જ નહીં કેતો.
સજાવટનું કયો છો ને, સજાવટ તો તમે ના જઈને થતા જોઈ લેજો, વિડીયોમાં બન્યા રહેજો કે અમારા મઠની સજાવટ કેવી કરી છે.
હા,
એટલે બહુ આમ અદ્ભુત, આમ જોવાની જ મજા આવી જાય એવી સજાવટ કરી.
આપણે ધીમે ધીમે હવે પડા બાજુ આપણે હાલતા થઈ ગયા છીએ, કેમ કે માલ ઢોર હારું આપણે નીણ ને એવું બધું લેવા જવાનું હોય. પણ આ બાજુ શું હવે મોર વર હાલવા મળી છે.
ખડ લેવા.
હાલો હવે ખડ લેવા એમ. આપણે આની તો નવરાત્રી હવે એમ કહેવાય કે મને તો ખ્યાલ હોય, પણ પીપળિયા કઈ રીતની નવરાત્રી હોય અને ક્યાં નાકણે કઈ રીતના આમ બધું હાલતું હોય એના વિશે તો આપણને ખ્યાલ ન હોય, પણ તને તો ખબર હોય ને તારા ગામની.
મને તો ખબર જ હોય ને મારા ગામની. અમારા ગામમાં છે ને અમે પોતાના મઢની સજાવટ આમ સરસ મજાની કરતા હતા અને મઢે અમે રાસ લેતા હતા બધા. બહુ જો આવા સરસ મજાના રાસ લેતા હતા. અત્યારે મને બધા રાસ આવડે છે ને, અમે બધા એમ કહેવાય કે બહુ સરસ મજાના રાસ લેતા હતા. અને શોખ હોય ના ગરબી મંડળ હોય ના નાની નાની છોકરીઓ લેવા જાય, અને પછી અમે મોટી થઈ ગયું ને એટલે અમે મઢે લેવા મળ્યા. અને નાની હતી ને ત્યારે ના ગરબી મંડળે ત્યાં રાસ લેવા જતા હતા. પણ અમારા ગામમાં પણ સરસ મજાનું આવી જ રીતનું કાંક આયોજન હોય છે.
અને આમે તો એમ કે ગામો ગામ રાસ ગરબાનું તો આયોજન હોય જ તે.
ઈ એમને તમે કહો, તમે રાસ લીધા હે કે નહીં કોઈ દી?
મને બધા સ્ટેપ આવડે છે, એવું નથી કે એક જ સ્ટેપ ન આવડતું હોય એમ.
હા, એક સ્ટેપ બતાવો ચાલો. પડામાં કેટલો ખુલ્લો મેદાન ચાલો,
મને શરમ આવે,
કેવું આ બકરું જ્યાં જો કેવું સરસ, આ કોઈ નથી અને કેવું મેદાન સરસ મજાનું છે રાસ લેવાનું.
અત્યારે નો મજા આવે. બા છે નીલ છે, મને શરમ આવે એટલે હું ન લઉં.
હાલો તે પેલા ખડ લેવડાવો. છે ને શિવાની ના પપ્પા નોરતા શરૂ નતા છે ને એના પેલા ની, એટલે નવરાત્રીની થોડાક દિવસની વાર હતી ને તેદુના સવારમાંથી ગામમાં વ્યા જાય પછી ખાલી ઘરે, હા, અને ઘરે ખાલી જમવા આવે, ક્યારેક જમવાય ન આવે ને ખાલી નાવા આવે, પછી તરત જ ગામમાં.
એટલે અઠવાડિયાની વાર હતી ત્યારના,
અત્યારે એ ઘડીક જ આવ્યા છે, પછી પાછા હમણાં જતા હોતા ને રહે પાછા.
પણ ના કામકાજ શરૂ હોય એટલે આપણે રહેવાનું હોય મઢે.
એટલે ઘરે રહેવાનું ન હોય ને અમારે બસ આવી બધી ઉતાવળ હાલતી હોય ખડ લેવાની. છઠો વાટવાનું બાએ મને કીધું હતું, એટલે બાએ જો ઘણો ખડ વાઢી નાખ્યો છે, પણ હારવાનું મારે થાહે હવે.
તારે હરવા થા બાજુ અહીં ખડબડ મળ્યા છે વાટવા, ઘણું મોટું થઈ ગયું છે ખડકાબા.
હું ગયું.
તે હું ઘૂસવાઈ ગયું ને આમાં આપણે થોડોક વરસાદ આવી ગયો તો ને એટલે આડી ઝાર પડી ગઈ છે કા.
તો વરસાદ આવી ગયો ને હવે એમાં વાટવામાં કેવડાવશે શિવાની પપ્પા વઢાવે ને તો સારું. પછી છે ને ઉકલશે નહીં નવરાત્રી જાહે ને ત્યારે
પણ મારે અત્યારે મેન કામ શું છે?
મઢે રહેવાનું, <laughs> ગામમાં રહેવાનું, ગામમાં રહેવાનું મેન કામ ઈ છે ને અમારે ઈ કામ છે મેન.
હા,
પેલા વાડીનું કરવાનું પછી ગામમાં જવાનું, અમારે બે મહેનત કામ કહેવાય.
કેવડું મોટું ખડ છે કા?
તમારે જેવું
મારી જેવડું છે એવડું છે, ખોટું ક્યાં બોલું, હાસું જ કીધું હો.
મોટું છે ખડ. લે હવે શિવાની પપ્પાને છે ને ગરબા નથી આવડતા ને એટલે આ ગાહડી ચડાવી.
હો ભલે હો, આવડે જ છે.
હાલો તે ફટાફટ ગાહડી કરી નાખી અને પછી હારવા માંડી.
આ નવરાત્રીમાં કાં કામ કરતા કરતા ગરબા હાલતા હોય કા,
હા બા, તમને એક ગરબો આવડે છે? મને ભૂલાઈ જાય, મને ના વાગતું હોય ને ટેપમાં ત્યારે મને એમ થાય કે મને બધું આવડે જ છે, પછી ગાવા જાવ ને કે મને ભૂલાઈ જાય, એટલે હમણાં સાંભળવાનું હોય ને એટલે ભૂલાઈ જાય, પછી સાંભળીને ત્યારે પછી પાછા આવડી જાય. હવે પાછા થોડાક દિવસ જવા મળશે ને ગામમાં,
પછી આવડે જાય. નવરાત્રી વહી જાય ને કા ગરબા થોડા થોડા આવડી જાય એમ થાય.
હા, કા નવરાત્રી વહી જશે ને કા ગરબા આવડી જાય, પછી હામી નવરાત્રી આવશે ને કા ભૂલી જશે.
ચાલો તો આપણે હવે રોજની જેમ આપણે માથા પર ગાંહડી લઈ લીધી છે ને હવે ધીમે ધીમે આપણે ઘર બાજુ હાલતા થઈ ગયા છે.
એક શબ્દ નહીં બોલતા.
હું એક શબ્દ ને તમે જો મારા માથા ઉપર એમ કહો કે એટલું બધું વજન છે એટલે થોડીક હાલવામાં તકલીફ થાય છે, તો થોડીક તમે મદદ કરજો કા.
મેં ગાડી તકલીફ તો આ મને પડતી હોય અને બોલે છે ઈ તમે બધા જોવો જ છો ને. નહીં, હાલે હવે
હાલ લે થોડુંક લેવા ભાઈ, બસ હવે ઓછો વજન આવશે.
એટલો શોખ હશે કોઈને કે માથા પર ગાડી હોય ને કોઈ ગરબા લેતું હશે?
હે લેતો ગરબા તો ગરબામાં લીધા કેવાય લે આમ.
ના, આ ઓલું માથે માટલા મૂકીને લે ને, હું ગાડી મૂકી દઉં. ઘરે ઘરે ભેગું
આ નવરાત્રી ની અસર તો કામ કરતા કરતા આવી જ મોજ કરવાની હોય કા.
તઈ હમણાં પછી 9 દિવસ ના હોય, પછી તો ઠેઠ આવતા વર્ષે આવે
આડી તો ધીમે ધીમે હાલી આવશે, પણ આપણે એક કામ આવી ગયું છે, એ છે આપણે ગાડામાંથી ખડ હેઠું પાડવાનું. એમાં થોડુંક પડ્યું છે ને હેઠું પાડી દો એટલે ગાડી સીધી આમાં નખાય જાય ને આજે થોડુંક ઓલું થઈ ગયું હોય ને એ સીધું ઢોરને નખાય જાય. બસ નહીં હવે આમાં જ વાગે
બધું એટલે લે એક જરીક બા ઓલી લીધી બસ કાં તો નખમાં વાગી ગયું હતું.
તઈ
એ બધું ખડ ઢોરને નખાય છે. અને આ તાજું છે ને આ ગાડામાં પડ્યું રે, આ કાલે નાખવા થાય.
સરસ.
અને હાથે હા એ લંઘાઈ ગયું છે ને, આ સારું તાજું છે ને એટલે આ પડ્યું રે ને તો વધારે સારું.
અને આને પછી કાલ નાખો તો થાવ લંગાઈ જાય કે.
બસ હવે ખડબડ હરા જાય પછી હબ હબ વાળું કરી લેવી અને પછી નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈશું અને પછી ગામમાં જઈશું.
આપણે અત્યાર સુધી ગામમાં હતા ને હવે ઘરે પહોંચી ગયા છીએ, પણ અહીંયા હવે ફળો પાણીનું તૈયાર થયું છે કે નથી થયું? આપણે તો અંધારું થઈ ગયું ત્યારે ઠેઠ ઘરે અહીંયા કોરે નહીં દેખાય. તૈયાર થઈ ગયા કે ન થઈ ગયા?
હોળી બાકી છે અને તૈયાર થવાનું બાકી છે, હજી તો ખાલી નાયા ધોયા અને બધું રસોઈ ને એવું બધું બની ગયું, ઢોર મારલું હતું થઈ ગયું કામ, એટલે હવે વાળું કરી લેવી અને પછી હબ હબ તૈયાર થાય અને પછી ગામમાં જવાનું.
એવું હે. પણ આપણે શિવાની બેન તો ક્યાંય ઓસરીમાં દેખાતા નથી. એ ક્યાં ગઈ?
અંકિતાબેન ઓલા ઘરે લઈ ગયા, ઓલા ઘરે લઈ ગયા છે ને ગરબો ને એવું બધું વસાઈ ગયું છે. હવે તમે આવો એટલે મેં વાળું કરી લેવી. મેં કીધું
ગરબોને એવું પણ સરસ મજાનું વસાઈ ગયું છે, પણ આજ તો કાંઈક જુગાડ કર્યો, કોડિયું છે તો નું લાગે. હાલો રેવા જા, તો બે બાજુ હાઠી મૂક્યા હે.
તમારે તૈયાર નહીં થવાનું? પ્રસાદી લેવા જબલું ગોતો છો હાથમાં
તાજું કરીને હોય ને તો ન ભાવે, પછી મમ્મી હાટું લાવશે.
બાહટ લેતો આવવાનું કેતો, એટલે જબલું ને એવું બધું લઈ લે, ઓલું હાથમાં લાવવું ન પડે. અને આપણે પણ સરસ મજાના એમ કહેવાય કે તૈયાર થઈ જશે. કેવી લાગે હાડી?
મસ્ત. શિવાની બેન ને પણ બહુ ઉતાવળ છે જવાની.
હવે અમે તૈયાર થઈ જઈએ ને હાલતું થવાનું છે ને શિવાની બેન ગાડીમાં બેસી હોત અને ગયા છે. હવે શિવાની બેન ને પણ હોત લિસ્ટ કરી દીધી શિવાની.
હાલો ગામમાં છે કા
આપણે એમ કેવી ને લાલી
હવે મધે
હાલો મઢે જાવ.
છે કે આ ઓઠ રાખે લિપસ્ટિક કરવા હાટુ.
આમ જો તો કેટલી હરખાય છે. હવે લેંખી હજી બદલાવાની, સાન માયલી પહેરાવાની છે.
એ ભલે ને રહી ઊંચી બદલાવીને થાય તો.
અને તો આજે લિસ્ટી ફતન કરીને તૈયાર થઈ ગઈ.
શિવાની લિપસ્ટિક કરતા લાય તો.